મહારાષ્ટ્ર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભાજપનો ભવ્ય વિજય. પાટણ શહેર ભાજપ દ્વારા વિજયોત્સવ મનાવાયો. મહારાષ્ટ્રમાં મુંબઈ મહાનગરપાલિકા, બીએમસી સહિત ઓગણત્રીસ કોર્પોરેશનની ચૂંટણીના જાહેર થયેલા પરિણામોમાં ભારતીય જનતા પાર્ટીના ભવ્ય વિજયને પાટણ શહેર ભાજપ દ્વારા હર્ષોલ્લાસ સાથે વધાવવામાં આવ્યું હતું. આ જીતને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વ પર જનતાના અતૂટ વિશ્વાસનું પ્રતીક ગણવામાં આવ્યું હતું. મહારાષ્ટ્રની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓમાં ભાજપે અભૂતપૂર્વ દેખાવ કર્યો છે. મુંબઈમાં પ્રથમ વખત ભાજપ અને શિવસેનાની યુતિએ ભવ્ય વિજય મેળવી નવો ઇતિહાસ રચ્યો છે. ઓગણત્રીસ કોર્પોરેશનની ચૂંટણીમાં મોટાભાગની તમામ બેઠકો પર ભાજપ વિજયી બનીને ઉભરી આવ્યું છે. આ પહેલા યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીઓમાં પણ પંચોતેર ટકાથી વધુ નગરપાલિકાઓમાં ભાજપે વિજય પતાકા લહેરાવી હતી. પાટણ શહેર ભાજપના કાર્યકર્તાઓએ આ વિજયને આગામી ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે એક સકારાત્મક સંકેત ગણાવ્યો હતો. કાર્યકર્તાઓએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે મહારાષ્ટ્રની જેમ ગુજરાતની પ્રજા પણ ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપવા માટે થનગની રહી છે અને આગામી સમયમાં ગુજરાતમાં પણ ભાજપનો ભવ્ય વિજય નિશ્ચિત છે. આ પ્રસંગે પાટણ શહેર ભાજપના અગ્રણીઓ અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને એકબીજાને મીઠાઈ ખવડાવી જીતની વધામણી આપી હતી.
મુંબઈની નગરપાલિકાઓની ચૂંટણીઓ યોજાઈ હતી, તેમાં પણ પંચોતેર ટકા કરતાં વધુ નગરપાલિકાઓમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો હતો. ગઈકાલે ઓગણત્રીસ મહાનગરપાલિકા અને મુંબઈ કોર્પોરેશનની પણ ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીના આજે પરિણામો હતા. આ ચૂંટણીના પરિણામોમાં નરેન્દ્રભાઈ મોદી ઉપર જે પ્રમાણેનો સમગ્ર દેશનો વિશ્વાસ છે, એ જ રીતે મહારાષ્ટ્રની અંદર પણ દેવેન્દ્ર ફડણવીસ અને એની યુતિ જે ચૂંટણી લડી, એ ચૂંટણીમાં મુંબઈમાં આજે પહેલી વખત ખૂબ સ્પષ્ટ બહુમતી સાથે ભારતીય જનતા પાર્ટી અને શિવસેના નો વિજય થયો છે. એ જ પ્રકારે ઓગણત્રીસ મહાનગરપાલિકા કોર્પોરેશનની હતી, એમાંથી પણ જે હમણાં સમાચાર છે સત્યાવીસમાં આગળ છે, પરંતુ તમામ જ્યારે બધા જ પરિણામો જાહેર થશે ત્યારે વિશ્વાસ છે કે તમામે તમામ કોર્પોરેશનમાં ભારતીય જનતા પાર્ટી એ ખૂબ પ્રચંડ બહુમતીથી વિજયી બનશે. અને આ પ્રકારે જે માનનીય નરેન્દ્રભાઈ મોદી અને મહારાષ્ટ્રમાં મુખ્યમંત્રી શ્રી દેવેન્દ્ર ફડણવીસજી અને શિંદેજીની જે યુતિ છે, ટીમ છે, એને સ્પષ્ટ બહુમતી મળી છે. આગામી સમયમાં હવે ગુજરાતમાં પણ કોર્પોરેશન, તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની ચૂંટણીઓ પણ ટૂંક સમયમાં આવવાની છે, ત્યારે ગુજરાતની પ્રજા પણ માન્ય નરેન્દ્રભાઈ મોદી અને અમિતભાઈ શાહ ઉપર વિશ્વાસ મૂકીને ગુજરાતમાં પણ માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માના નેતૃત્વમાં આગામી સમયમાં પણ ગુજરાતમાં કોર્પોરેશન, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત અને નગરપાલિકામાં પણ જે પ્રકારે ગઈ વખતે પરિણામો મળ્યા હતા એ જ પ્રકારેના પરિણામો ગુજરાતની જનતા એ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં આવશે. આજે સમગ્ર દેશની અંદર ખૂબ મોટો ઉત્સાહ છે, જેનું પંચોતેર સિત્તોતેર હજાર કરોડ કરતા પણ વધુ બજેટ છે. એવી મહાનગરપાલિકામાં એક વિકાસની રાજનીતિ એ લોકોએ સ્વીકારી છે અને ભારતીય જનતા પાર્ટીને સ્પષ્ટ બહુમતી આપી છે. આ જ પ્રકારે આજે સમગ્ર દેશમાં લોકોનો ઉત્સાહ, કાર્યકર્તાઓનો ઉત્સાહ, એ પ્રકારે આજે પાટણ શહેરમાં પણ સૌ કાર્યકર્તાઓ જે પ્રકારે ઉત્સાહ હતો, રેલી કાઢીને, ફટાકડા ફોડીને, આતશબાજી કરીને પણ આ મહારાષ્ટ્રના વિજયને સૌએ વધાવ્યો છે. આગામી સમયમાં જ્યારે ચૂંટણીઓ આવી રહી છે ત્યારે પાટણ જિલ્લા પંચાયત, તમામ તાલુકા પંચાયતો અને નગરપાલિકાની જે ચૂંટણીઓ આવી રહી છે પાટણ અને સિદ્ધપુરમાં, એમાં પણ જે પ્રકારે ગઈ વખતે પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી જીતી હતી, એ જ પ્રકારે આગામી સમયમાં પણ પ્રજાનો વિશ્વાસ ભારતીય જનતા પાર્ટી અને માન્ય નરેન્દ્રભાઈ, અમિતભાઈ, માન્ય ભૂપેન્દ્રભાઈ અને જગદીશભાઈ ઉપર છે. અને આજે સૌ કાર્યકર્તાઓએ ફટાકડા ફોડીને, ગળ્યું મોં કરીને આ વિજયને વધાવ્યો છે.
ભારત.